નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ઝાંઝરડા રોડ પર ઘટેલ કરૂણ ઘટના સંદર્ભે જરૂરી તત્કાલ કાર્યવાહીઓ હાથ ધરવા અંગે વોર્ડ નં. 5ના કોર્પોરેટરોની રજૂઆત. જૂનાગઢ શહેરના વોર્ડ નં. 5માં આવેલ ઝાંઝરડારોડ વિસ્તારમાં ગઈકાલના રોજ પાણીના નિકાલની કામગીરી દરમિયાન ટોરેન્ટ ગેસની પાઇપલાઇનને નુકસાન થતા ભયંકર દુર્ઘટના સર્જાયેલ અને કરુણાંતિક રીતે કુમળી વયની દીકરી અને તેમના માતૃશ્રીએ જીવ ગુમાવેલ છે. સમગ્ર શહેર અને અમો સૌ આ બનેલ બનાવથી શોકગ્રસ્ત છીએ, પરંતુ અમુક જરૂરી કાર્યવાહીઓ હાથ ધરવાની જરૂરત જણાતા તેમજ આ પ્રકારના બનાવોથી કોઈપણ માનવજીવને નુકસાન ના થાય તે બાબતને ધ્યાને લઈ નીચે જણાવ્યા અનુસારની કામગીરીઓ તત્કાલ સૂચના આપવામાં આવે. ફાયર સુવિધા માટે ગુણ્યા માટે ઝાંઝરડા વિસ્તારમાં અલગથી ફાયરની વ્યવસ્થા તત્કાલ ફાળવવી, કારણ કે શહેરના ટ્રાફિકને પાર કરી ઝાંઝરડારોડ ખાતે પહોંચવામાં ફાયર સાધનોને પહોંચતા ખાસ્સો સમય લાગે છે. ઝાંઝરડારોડ પર જો ફાયર સુવિધા મૂકવામાં આવે તો જોશીપરા, ઝાંઝરડા, ખામધ્રોળ અને મધુરમ આવા તમામ વિસ્તારોમાં ઝપટભેર સેવાઓ પહોંચાડી શકાય તે માટે તાત્કાલિક ફાયર સુવિધા ઝાંઝરડારોડ પર મૂકવી જોઈએ. આ દુર્ઘટનામાં ભોગ બનનાર પરિવારે માંગ અને દીકરીને ગુમાવ્યા છે અને આંખે દેખનાર લોકોએ પણ આ કરુણાંતિકા વર્ણવતા આંખોમાં અશ્રુ ભરાઈ આવ્યા છે, ત્યારે આ પરિવારને આર્થિક સહાય આપવામાં આવે. ઉપરોક્ત જણાવેલી બંને બાબતો અતિજરૂરી હોય તેમજ શહેરીજનોની સુખાકારી અને શહેરીજનોની સલામતીને ધ્યાને લઈ તત્કાલ વિન્સભાઈ હદવાણી કોર્પોરેટર, સંજયભાઈ એમ. ધોરાજીયા, સોનલબેન પનારા, રાણીબેન બેન પરમાર, વોર્ડ નં. 5, મહાનગરપાલિકા, જૂનાગઢના કોર્પોરેટરોએ તેવી રજૂઆત કરવામાં આવી છે.